હેલો મિત્રો, welcome to Akshar Auto Mahuva. આજે તમારી માટે સરસ મજાની પોલીસ પટ્ટાનું સ્પ્લેન્ડર લઈને આવ્યો છું મિત્રો. જોઈ શકો છો મિત્રો, ગાડીમાં કાંઈ ઘટે નહીં હો. 2010નું મોડલ છે. આખી ગાડી ફર્સ્ટ, આખી ગાડી ઓનિયન જેન્યુન છે. ફર્સ્ટ ઓનરમાં ગાડી છે. આગળના ટાયરથી તે પાછળના વાયર સુધી આખી ગાડી ઓરિજિનલ, એક રૂપિયાનો ખર્ચો નહીં મિત્રો. કોઈ જગ્યાએ કલરની પીછી મારેલી નથી મિત્રો, કોઈ જગ્યાએ સ્પ્રે નથી મારેલો. જે કટ છે એ આખી આખી ઓરિજિનલ છે. આવી ગાડી તો ક્યારેક ભાગ્યે જ આવતી હોય. 2010નું ફર્સ્ટ ઓનરની ગાડી છે, આખી ગાડી ઓરિજિનલ મિત્રો, જોઈ શકો છો વિડીયોમાં. આ તમને માત્ર ને માત્ર 21,000 રૂપિયામાં આપી દેવાની છે. ખાલી 21,000 રૂપિયામાં પોલીસ પટ્ટાનું સ્પ્લેન્ડર 2010નું મોડલ. આ ગાડી લેવા આવવાની છે Akshar Auto Mahuva, Reliance petrol pump, Savarkundla road, દુકાન નંબર 95. જોઈ શકો છો મિત્રો, બધી જ વસ્તુ શરૂ છે. ઇન્ડિકેટર, મીટર કાંટો, બેટરી, બંને ટાયર નવા, એક પણ હળોની ગાડીમાં.